N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારાસભ્ય આનંદ પટેલે ખેડૂતો માટે સરકારે કરેલ કામગીરી બાબતે શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ.
15મી વિધાનસભાના ચોથા સત્ર દરમિયાન કિસાન સૂર્યોદય યોજના, એટલે દિવસે 8 કલાક કે 8 કલાક કરતા વધુ વીજળી મળે એના માટે ગુજરાત સરકારના પ્રયત્નો થાય છે એવી વાત કરવામાં આવી. પરંતુ મારા પ્રશ્ન જે હતો, નવસારી અને તાપી જિલ્લામાં કિસાન સૂર્યોદય યોજનાના કેટલા ફીડરો છે? દુઃખ સાથે કહેવું પડે, અમારો વિસ્તાર જંગલ વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર છે અને આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન જો વીજળી આપે અને રાત્રે પાણી મૂકવા જવાનું હોય છે ત્યારે કિસાનોને, ખેડૂતોને ખૂબ તકલીફ પડે છે. જંગલી જનાવરનો ભય છે. અમારે અહીંયા સૌથી વધારે લેપર્ડ છે. લેપર્ડના એટેકના બનાવો બને છે, સર્પદંશના કેસો થાય છે, ત્યારે દિવસે વીજળી માંગવા માટે અમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે. પરંતુ નવસારી જિલ્લામાં 34 ફીડરો છે. 34 ફીડરોમાંથી શહેરી વિસ્તારમાં જલાલપુર હોય, નવસારી હોય, બીજા વિસ્તારમાં વીજળી મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ચીખલી, વાંસદા અને ખેરગામમાં માત્ર બે જ જગ્યાના ફીડરો ખડવેલ અને રાનકુવામાં ફાળવ્યા છે. એ સિવાય ગણદેવી જેવા વિસ્તારમાં પણ ફીડરો નથી. જ્યારે ફીડરો નથી ત્યારે કઈ રીતે વીજળી આપવામાં આવશે અને કિસાન સૂર્યોદય યોજના કઈ રીતે સફળ થશે એ સમજાતું નથી. અમે તાપી જિલ્લાની પણ માહિતી મંગાવી અને તાપી જિલ્લામાં ફીડરો જોયા તો વ્યારા સહિતના ઘણા બધા ગામડાના ફીડરો લગભગ 60થી 70% ફીડરો નથી. જ્યારે ફીડરો જ નથી તો કેવી રીતે એના પાવર, દિવસના પાવર, રાતના પાવર કઈ રીતે પહોંચી શકશે, એક સવાલ છે. રાત્રિ દરમિયાન જ અમારા ખેડૂતોએ પાણી મૂકવા જવાનું હોય છે અને ઘણી વખત જંગલી જનાવર સાથે સામનો થાય છે. ગુજરાત સરકાર મોટી મોટી વાતો કરે છે, પરંતુ વીજળી આપવામાં રાત્રિ દરમિયાન નિષ્ફળ જાય છે. દિવસે પણ 8 કલાકની વીજળીની વાત કરે, પરંતુ અમને 5થી 6 કલાક સુધી જ વીજળી મળે છે. પૂરતા પ્રમાણમાં વીજળી મળતી નથી અને ગુજરાત સરકાર જે બણગા ફૂંકે છે એ બણગા ફૂંકવાનું આજના જવાબમાં અમને માહિતી મળી છે. આ સરકાર કિસાનોની, ખેડૂતોની નથી.